રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ વાતને કેમ ઉઠાવવામાં આવી રહી છે? ગુજરાત પૂરતી જ આપણે વાત કરીએ તો છેલ્લા ત્રણ દાયકાથી રાજ્યમાં એક જ પક્ષનું, એટલે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ત્રણ દાયકાના શાસનમાં કોને શું મળ્યું, કોણે શું ગુમાવ્યું, જે સામાજિક અસમાનતા ઊભી થઈ, આર્થિક અસમાનતા ઊભી થઈ ને જે નો જેટલો હિસ્સો છે એ હિસ્સો એને નહીં મળવાને કારણે જે અસંતોષ ઊભો થયો, જે આક્રોશ કે ગુસ્સો છે, એના કારણે આવા વિચારોને, આ વાતને સમર્થન મળી રહ્યું છે. આજે ગુજરાતમાં ચૂંટણીઓ આવે ત્યારે સબકા સાથ સબકા વિકાસ એવા સૂત્રો આપવામાં આવે છે, પણ ચૂંટણીઓ પૂરી થઈ જાય, જેના મતથી સરકાર બને છે એને જ્યારે હિસ્સો આપવાની વાત આવે ત્યારે દરેક ક્ષેત્રે અન્યાય અને ભેદભાવનો સામનો કરવો પડે છે. છેલ્લા પાંચ ટર્મથી વિધાનસભાના એક સભ્ય તરીકે દર વર્ષે જ્યારે વિધાનસભામાં રાજ્યનું બજેટ રજૂ થાય ત્યારે એક ધારાસભ્ય તરીકે તો ચર્ચામાં ભાગ લઈએ, પણ એક ઓબીસી સમાજના યુવાન તરીકે પણ એક ક્યુરિયોસિટી થાય કે બજેટમાં કેટલો હિસ્સો મળ્યો છે. નરેન્દ્રભાઈ મોદી પોતાને ઓબીસી સમાજના કેવડાવે, એ મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને આજ દિન સુધી બધા જ બજેટોનો તમે અભ્યાસ કરશો તો ઓગણીસો પંચાણુંથી આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસનના આંકડા જોઈએ તો ઓગણીસો ને પંચાણુંમાં રાજ્યનું બજેટ ત્રેસઠ હજાર કરોડ રૂપિયા હતું. આજે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં આ બજેટ વધી ને ત્રણ લાખ ને બત્રીસ હજાર કરોડે પહોંચ્યું. આટલા ત્રીસ વર્ષમાં પાંચ મુખ્યમંત્રીઓ બદલાઈ ગયા, પણ આ ત્રીસ વર્ષમાં રાજ્ય સરકાર દ્વારા જે બજેટ રજૂ થાય અને બજેટ ઓબીસી માટેનો જે વિભાગ છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અંતર્ગત, એ વિભાગને આટલા ત્રીસ વર્ષના બજેટમાં દર વર્ષે જે બજેટ ફળવાય છે એક ટકો પણ બજેટ ફળવાતું નથી. હમણાં ચાલુ વર્ષની જ વાત કરીએ તો આખા રાજ્યનું બજેટ ત્રણ લાખ ને બત્રીસ હજાર કરોડ રૂપિયા મંજૂર થયો, પણ ઓબીસી ડિપાર્ટમેન્ટ માટે કેટલા પૈસા ફળવાયા? તો ફક્ત ઓગણત્રીસો કરોડ રૂપિયા, એટલે એક ટકો પણ નહીં.
એટલે નરેન્દ્ર મોદી પોતાની જાતને ઓબીસી ના મુખ્યમંત્રી કે આજે દેશના વડાપ્રધાન ગણાવે, પણ એમના શાસનમાં આજ ગુજરાતમાં ઓબીસી સમાજ સાથે સૌથી વધારે અન્યાય અને ભેદભાવ કરવામાં આવે છે. બાવન ટકા વસ્તી ઓબીસી સમાજની ગુજરાતમાં છે. એકસો ને ઓગણપચાસ કરતા વધારે જ્ઞાતિઓને એમાં સમાવેશ છે. અને આજે આપણે બધા જ જાણીએ છીએ કે જે રીતે આ ઓબીસી સમાજમાં મોટા ભાગની જ્ઞાતિઓની આર્થિક, સામાજિક ને શૈક્ષણિક હાલત આજે પણ ખૂબ પછાત છે. એના માટેની જાગૃતિ નથી, એના માટે સંગઠિત નથી, એના માટે અવાજ ઉપાડવામાં નથી આવતો કે લડાઈ લડવામાં નથી આવતી. એના કારણે આ સરકાર ફક્ત ને ફક્ત એને મત તરીકે જોવે છે, એને ધાર્મિક ઉન્માદમાં લાવે, બીજા કારણોથી એને ભ્રમિત કરીને ચૂંટણીઓમાં મત લઈ જાય છે અને ચૂંટાયા પછી એનો હિસ્સો મળતો નથી. જેમ બજેટની વાત થઈ એવી જ રીતે રાજ્યમાં નોકરીઓની વાત છે, ધંધા વેપારની વાત છે, જે સહભાગીદારીતા હોવી જોઈએ એ સહભાગીદારીતા ગુજરાતમાં બિલકુલ દેખાતી નથી. બંધારણની જોગવાઈ મુજબ જ્યારે જ્યારે વસ્તી ગણતરી થાય છે ત્યારે એસસી ને એસટીને બંધારણની જોગવાઈ મુજબ એના જાતિ પ્રમાણે ગણતરી કરવામાં આવે છે, અને જ્યારે બજેટની ફાળવણી થાય ત્યારે પણ એની વસ્તી ગણતરીના આંકડા હોવાને કારણે બંધારણની જોગવાઈ મુજબ એને એના પ્રમાણમાં બજેટ પણ ફાળવવામાં આવે છે. પણ ઓબીસી માટેની કોઈ ગણતરી આજ દિન સુધી કરવામાં નથી આવી. એના કોઈ ડેટા નહીં હોવાને કારણે એના માટે ચોક્કસ કોઈ બજેટની ફાળવણી કરવામાં આવતી નથી. વાતો જ મોટી મોટી કરવામાં આવે, પણ સાચી હકીકતોના આંકડા જોઈએ તો ચોક્કસ કે જે ભેદભાવ થાય છે આપણે સ્પષ્ટ જોઈ શકાય. જેમ બજેટમાં એક ટકો રકમ પણ નથી ફળવાતી, એ જ રીતે રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત દસ જેટલા બોર્ડ નિગમ ચાલે છે. દસમાંથી નવ બોર્ડ નિગમ, જેના નામ જોવા જઈએ તો ગુજરાત અનુસૂચિત વિકાસ આયોગ છે, સફાઈ કામદારો માટેનું નિગમ છે, પછાત વર્ગ માટેને એટલે કે ઓબીસી માટેનું નિગમ છે, ગોપાલક વિકાસ નિગમ છે, ઠાકોર કોળી વિકાસ નિગમ છે, અલ્પસંખ્યક વિકાસ નિગમ છે. આવા નવ બોર્ડ નિગમ છે અને દસમું બોર્ડ નિગમ હમણાં બે હજાર અઢાર પછી બનેલું બિન અનામત આયોગ છે. હું પહેલા સ્પષ્ટ કરું કે આ જાતિ આધારિત વસ્તી ગણતરી કે સામાજિક ન્યાયની વાત કરવાની એ કોઈની પણ વિરોધની વાત નથી, કોઈનો વિરોધ કરવા માટે આ વિષય છે જ નહીં, કોઈનું છીનવી લેવા માટેની પણ આ ચર્ચા કે આ વિષય નથી. ફક્ત ને ફક્ત જે અન્યાય થાય છે, ફક્ત ને ફક્ત જે ભેદભાવ થાય છે, એની સામે જાગૃતિ લાવવાનો આ વિષય છે, એને એનો અધિકાર આપવાનો વિષય છે. કોઈનો વિરોધ કે કોઈની છીનવી લેવા માટેનો એક ટકો પણ આ વિષય નથી. એટલે દસમું જે બોર્ડ નિગમ છે એ બિન અનામત આયોગનું નિગમ છે, જે બે હજાર અઢાર ઓગણીસમાં બન્યું. આ બજેટના આંકડા અહીંયા આનંદભાઈને બધા અમે સાથી મિત્રો વિધાનસભામાં છીએ, દર વર્ષે વિધાનસભામાં મુદ્દો ઉઠાવીએ છીએ. આ મારી પાસે દસ બોર્ડ નિગમનું લિસ્ટ છે. આ બે હજાર બાવીસ ત્રેવીસના આંકડા છે કે એકથી નવ બોર્ડ નિગમ જે એસસી, એસટી, ઓબીસી ને માઇનોરિટી માટેના છે, એટલે કે ગુજરાતની બ્યાસી ટકા વસ્તી માટેના બોર્ડ નિગમ છે, એને બાવીસ ત્રેવીસના વર્ષમાં એકસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. અને જે દસમું બોર્ડ નિગમ છે બિન અનામત આયોગ, એને પાંચસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એટલે બ્યાસી ટકા વસ્તી માટેના બોર્ડ નિગમો માટે એકસો ને ઓગણત્રીસ કરોડ સરકાર ફાળવે છે અને અઢાર ટકા વસ્તી માટેનું બોર્ડ નિગમ છે એને પાંચસો કરોડ રૂપિયા ફાળવે છે. બીજા વર્ષે પણ આંકડા જોઈએ તો દર વર્ષના છેલ્લા તમે પાંચ સાત વર્ષના આંકડા કાઢશો તો આ જ પરિસ્થિતિ છે. આપણો વિરોધ એટલા માટે જ છે કે તમે આટલી બધી અસમાનતા કેમ રાખો છો, આટલો અન્યાય કેમ કરો છો? તમે બિન અનામત આયોગને પાંચસો કરોડ નહીં પાંચ હજાર કરોડ રૂપિયા આપો, અમારું એને સમર્થન છે. પણ બ્યાસી ટકા વસ્તીના લોકો માટેના જે બોર્ડ નિગમ છે એને તમે આટલી ઓછી રકમ ફાળવો છે, કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, હાલમાં ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા આદરણીય અમિત ચાવડા સાહેબને આપ ગાંધીનગર ખાતેથી સાંભળી રહ્યા હતા. અને જે રીતે ઓજસ ઓબીસી જન અધિકાર સમિતિ દ્વારા વિવિધ જગ્યાએ જે મિટિંગોનું આયોજન કરવામાં આવે છે અને જનજાગૃતિ ફેલાવવામાં આવે છે, વર્ષોથી આ રાજ્યની બહુમતી વસ્તીને જે રાજકીય લાભ મળવો જોઈએ તે મળ્યો નથી. જે સમાજના વિકાસ માટે, ઉત્થાન માટે જે કાયદા, જે કાર્યો થવા જોઈએ તે થયા નથી અને તેને લઈ અને સામાજિક ન્યાય સમિતિ સામાજિક ન્યાય માટે જાતિગત જનગણનાની પણ માગણી કરવામાં આવી છે. અને અમિત ચાવડા સાહેબ જે રીતે ઉમદા કાર્ય કરી રહ્યા છે, સમગ્ર મામલે તે સરાહનીય કામગીરી અમિત ચાવડા સાહેબ કરી રહ્યા છે.